જય માતાજી, હું ઉર્મિલા બાબી ગોહિલ. હવે આપણે ઝંઝટ વગર તડકામાં સૂકવવાનો, છાંયે તડકે કર્યા વગરનો આપણે ચાસણીથી મોરબો બનાવતા શીખશું. એ આપણે રાત્રે મેં ખમણી અને હળદર મીઠું નાખીને એક નાઇટ આપણે એ છીણને રાખી દેવાનું. સવારમાં એના આપણે લાડવા વાળી અને એમાં જે પાણી થયું હોય એને આપણે નિતારી લેવાનું. પછી અડધી કલાક આપણે કોરા કપડામાં એને પાથરી દેવાનું છે છીણને. પછી અત્યારે મેં આમાં હવે મેં 1.5 કિલો કેરી લીધી છે, તો 1 કિલો ખાંડ નાખી છે અને હવે એને મેં ધીમે ધીમે તાપે મિક્સ કરી અને ઉકાળું છું. પછી ચાસણી કેવી રીતે બને છે એ આગળ બતાવું છું. તો આવી રીતે આપણે મૂકી અને પછી ધીમે ધીમે ઉકાળવાનું છે. ચાસણીમાં જ આપણે એને કરવાનું છે, આમાં પાણી નથી નાખવાનું. ખાંડ અને છીણ મેં ભેગું કરી અને ઉકળવા મૂક્યું છે. હવે તમે જોઈ શકો છો, આપણો કલર ચેન્જ પણ થઈ ગયો છે અને સરસ મુરબ્બો બની ગયો છે. હવે આપણે જોઈ શકો છો તમે, આવી રીતે એક તારની આપણે ચાસણી બને ત્યાં સુધી રાખવાનું. આમાં આપણે પાણી જરા પણ નથી નાખ્યું. હવે ગેસ બંધ છે. એમાં આપણે અત્યારે લવિંગ, તજ અને એલચીના દાણા નાખશું. એલચીના ફોતરા કાઢી નાખવાના. તમને કદાચ એલચીને એવું ન ભાવતું હોય મસાલો, તો તમે ન નાખો તો ચાલે. પછી આમાં તમે મરચું નાખો એટલે તીખો પણ બની જાય અને મરચું ન નાખવું હોય તો અમને પણ તમે જમી શકો છો. હવે ઠરી જાય પછી હું તમને બાઉલમાં કાઢી અને દેખાડું છું સર્વ કરીને. આને લગભગ આપણે 2થી 3 કલાક સુધી ઠરવા દેવો પડશે, તો પછી હું તમને આગળ બતાવું છું. તમે જોઈ શકો છો, કલર એકદમ સરસ છે. હવે તમે જોઈ શકો છો, તડકા છાયાને ફેરવવાની ઝંઝટ વગર આપણો ચાસણીથી ફટાફટ મુરબ્બો તૈયાર થઈ ગયો છે. અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો. નવા વિડીયા સાથે મળશું, ત્યાં સુધી ઉર્મિલાબાના બધાને જય માતાજી અને ટ્રાય જરૂરથી કરજો.